અહીંયા જો રોડ જો, અહીંયા જો, અહીંયા કાટ ખાઈ ગઈ છે. પછી અહીંયા બધે. સો હેલો ગાઈસ, તો તમારું બધાનું સ્વાગત છે અમારા વ્લોગમાં. તો ગાઈસ, વાગે રહ્યા દસ અને તમને તો ખબર જ છે, આપણે સવારમાં જાગીને તૈયાર બિયાર થઈને નાઈન ધોઈને રીલ ચડાવવાનું, એટલે રીલ ચડાવી દીધી, યુટ્યુબમાં વ્લોગ ચડાવી દીધો અને વ્લોગની સ્ટાર્ટ કરી નાખી. તો ભાઈ, અહીં બહારનો નજારો જુઓ તમે. કાલ વરસાદ હતો એટલે ભાઈ કપડાં સુકાય નથી, અહીંયા સૂકવાના. અહીંયા જુઓ, પાણી પાણી થઈ ગયું છે ભાઈ. કાલ વરસાદ હતો એટલે બહાર સૂક્યું તો પલળી જાય, એટલે વચ્ચે સૂકવા હતા તો બધું પાણી રેડાવવાનું. જુઓ તમે, અહીંયા છે જુઓ. ઝાડવાને પાણી દેવાની જરૂર જ નહીં. હું કામ ખબર? વરસાદ આવે એટલે પાણી ભરાઈ ગયું. હાલો તમને બતાવું. જો અહીંયા તો કાંઈ છે નહીં, આમાં તો ઓટોમેટિકલી પાણી આવી ગયું છે વરસાદના કારણે. જોઈ શકો છો તમે બધા, આમાં જો પાણી છે. અને આ શું કહેવાય, કોમેન્ટ કરો જરાક. તો ફાઇનલી ગાઈસ, તમને ખબર છે કાલ વરસાદ પડ્યો હતો અને પહેલાં વરસાદ પડેલો એટલે ભાઈ સાયકલની હાલત જો કંઈક થઈ ગઈ છે આવી. તમને બતાવી દઉં. જુઓ અહીંયા, અહીંયા જો રોડ જો, અહીંયા જો, અહીંયા કાટ ખાઈ ગઈ છે. પછી અહીંયા બધે બીજે બતાવું. અહીંયા છે હતી જો, અહીંયા જો, અહીંયા અહીંયા ત્યાં અહીંયા અને અહીંયા કચરો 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 થઈ ગયો છે. આગળ એ બહુ કાટ ખાઈ ગઈ છે અહીંયા બધે. પછી આ ટાયરમાં જો, અહીંયા અહીંયા બતાતું હશે તમને બધે. અને હાલત કાંઈ આમ હાંકી નથી શકતા. હાંકવી તો કેટલું બળ કરાવે ખબર છે? બળ જ એટલું કરાવે. હાલો તો એ હાંકીએ. તો ગાઈસ, હાલી ગઈ છે સાયકલ. બળ કા કેટલું કરાવે જો, ટાયર બાયર એમ છે ને, બળે બહુ કરાવે. હું માઇન્ડ માઇન્ડ તો સાયકલ હાલે છે. તો ગાઈસ, જે લોકો આપણને ઇન્સ્ટાગ્રામમાંથી સબસ્ક્રાઈબ કરીને આયા જોવા આવ્યા છે યુટ્યુબમાં વિડીયો, તો એ બધાનો તમારો બધાનો દિલથી આભાર, કેમ કે તમારા સપોર્ટથી એક વિડીયો વન મિલિયનને ભોગવવાનો છે. જો તમને બતાવું, જો આ વિડીયો છે, નવ લાખ નવસો અડતાલીસ કે વ્યૂઝ છે, એટલે નવ લાખ અડતાલીસ હજાર. શું મિત્રો તમારે પણ ઓકે, નવ લાખ અડતાલીસ હજાર. થોડાક દીમાં નવ લાખ પચાસ થઈ જાય, પછી મિલિયન થઈ જાય. તો જે લોકો ઇન્સ્ટાગ્રામમાંથી જોવા આવ્યા હોય ને જે લોકો એ વિડીયો જોયો હોય, લાઈક કોમેન્ટ કરી હોય, બધાનો દિલથી આભાર. તો ફાઇનલી ગાઈસ, ટાઈમની વાત કરીએ તો બાર ને સુડતાલીસ છે, એટલે એક વાગવામાં સત્તર મિનિટની વાર છે. તો લાગી ગઈ છે બહુ ભૂખ. તો ભૂખ તો લાગે જ તે, કેમ કે વાગી ગયો એક, એટલે ખાવું જરૂરી છે. તો મળીએ તમને ખાન પાન પછી થોડીક વાર.
તો ફાઇનલી ગાઈસ, અત્યારે જાઉં છું દુકાને સોડા લેવા. ફાઇનલી ગાઈસ, શાક ખાઈને, ફ્રૂટ ખાઈને અને નાનકટી ખાઈને આવી ગયો ઉપર અને પાણી પાણી પી લીધું છે ને મોજ આવી ગઈ આજ તો. અત્યારે જો હિંચકા ખાઉં છું. ફાઇનલી ગાઈસ, આજનો વ્લોગ અહીંયા પૂરો થાય છે. મળું તમને મારા બીજા વ્લોગમાં, ત્યાં સુધી મને સબસ્ક્રાઇબ કરી લેજો અને આખો વિડીયો જોવા માટે તમારો બધાનો દિલથી આભાર. Thank you for watching.